નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે સ્વાતંત્ર્યવીર સાવરકર ગણાતા વીદા સાવરકર, એમનું અપમાન થઈ ગયું, એમના પરિવારનું અપમાન થઈ ગયું. રાહુલ ગાંધીએ લંડનમાં જે નિવેદનો સાવરકર વિશે કર્યા એનાથી, એટલે એમની સામે પુણેની અદાલતમાં સાવરકરના ભાઈના પૌત્રે કેસ દાખલ કર્યો છે અને રાહુલ ગાંધીને એમાં કાયમી જામીન મળેલા છે. અને છતાં રાહુલ ગાંધીએ કહ્યું કે હું તો સમન્સ ટ્રાયલ ઈચ્છું છું અને દસ્તાવેજી પુરાવા, ઐતિહાસિક દસ્તાવેજી પુરાવા સાથે સાવરકરના માફીનામા જે નેશનલ આર્કાઇવ્સમાં ઉપલબ્ધ છે એ લઈને અદાલતમાં આવવા માંગુ છું. રાહુલ ગાંધીને અદાલતમાં હાજર રહેવાની જરૂર નથી. અદાલતે કહ્યું કે તમારા વકીલ હાજર રહી શકે છે. છતાં સામેવાળા જે છે સાત્યકી અશોક સાવરકર, સાત્યકી અશોક સાવરકર એટલે ગોપાલ ગોડસે, નામ સાંભળ્યું છે ને? ગોપાલ ગોડસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના હત્યારા નથુરામ ગોડસેના નાના ભાઈ અને હિમાની સાવરકર એમના પિતાશ્રી. સાવરકરના ભાઈના દીકરા સાથે, એટલે કે અશોક સાથે, નારાયણ રાવના દીકરા અશોક સાથે આ હિમાની સાવરકરના લગ્ન થયેલા. અને હિમાની આમ તો આર્કિટેક્ટ હતા અને પુણેમાં જ રહેતા હતા. આમ તો સાવરકર સદન એ મુંબઈમાં, આપ જાણો જ છો કે અમે અનેકવાર કહ્યું છે કે અમે જ્યારે હિન્દુસ્તાન સમાચાર નેશનલ ન્યૂઝ એજન્સીના મુંબઈના હિન્દી વિભાગમાં કામ કરતા હતા ત્યારે ગોપાલ ગોડસે એ અમારી કચેરીએ વારંવાર આવતા હતા અને એમની સાથે મારે સાવરકર સદન પણ જવાનું કેટલીક વાર થયું છે. એ હિમાની સાવરકરનો દીકરો, હિમાની અને અશોક સાવરકરનો દીકરો એટલે સાત્યકી, અને સાત્યકીએ આ કેસ દાખલ કર્યો છે પુણેની અદાલતમાં રાહુલ ગાંધીની સામે સાવરકરની અને સાવરકરના પરિવાર અને એમના વંશજોની અવમાનના કરવાનો. અને આ કેસમાં ભારતીય ન્યાય સંહિતા હેઠળ સેક્શન 356 અન્વયે 2 વર્ષની સજાની જોગવાઈ છે. અને તમને ખબર છે કે એક વાર તો ગુજરાતની અદાલતે, સુરતની અદાલતે રાહુલ ગાંધીને સીધે સીધી 2 વર્ષની સજા ફટકારી દીધી, સેશન કોર્ટે ફટકારી દીધી, હાઈકોર્ટે ફટકારી દીધી, માન્ય રાખી બધાએ. અને પછી સુપ્રીમ કોર્ટે એની ઉપર સ્ટે આપ્યો. એ પહેલા તો રાહુલ ગાંધીનો બંગલો ખાલી કરાવી દેવામાં આવ્યો, એમનું સભ્યપદ રદ કરી દેવામાં આવ્યું હતું, એ તમે જાણો છો, એટલે અમારે આના વિશે બહુ જાજુ કેવું નથી. પણ સાવરકરના સંદર્ભમાં અમે જ્યારે વાત કરવાની હોય ત્યારે અમારી પાસે છે ને અનેક ગ્રંથો છે, સાવરકરના માફીનામા છે, અને આ એક પુસ્તક Savarkar the true story of the father of Hindutva, Vaibhav પુરંદરેની આ પુરંદરોનો આ ગ્રંથ છે. એમાં એની અંદર સાવરકરના 7 માફીનામા, સાવરકર અને સાવરકરના પત્ની અને એમના 7-7 માફીનામા જેલમાંથી મુક્ત થવા માટે, સેલ્યુલર જેલમાંથી મુક્ત થવા માટે એમણે છે ને જે લખ્યા આપ્યા હતા ને અંગ્રેજોને કહ્યું હતું કે હું તમારો નિષ્ઠાવંત ગુલામ થઈને રહીશ, નિષ્ઠાવંત કાર્યકર થઈને રહીશ, તમે કહેશો એ પ્રમાણે કામ કરીશ. અને સાવરકર એ જેલમાંથી છૂટ્યા હતા, એના પછી રત્નાગીરીમાં એમને કલેક્ટર કરતા પણ વધારે રકમનું પેન્શન અંગ્રેજ સરકાર તરફથી મળતું હતું. અને મારી પાસે નેતાજી સુભાષચંદ્ર બોઝની આ આત્મકથા છે. એ નેતાજી સુભાષચંદ્ર બોઝ મુંબઈમાં જઈને, કોંગ્રેસ છોડ્યા પછી મુંબઈમાં જઈને એ મોહમ્મદ અલી ઝીણા, પાકિસ્તાનના રાષ્ટ્રપિતા મોહમ્મદ અલી ઝીણા અને હિન્દુ મહાસભાના સુપ્રીમો વીદા સાવરકરને મળ્યા હતા અને એમને કહ્યું હતું કે આપણે સાથે મળીને અંગ્રેજોની વિરુદ્ધમાં લડીએ. ત્યારે એમણે કહ્યું કે ના ના, અંગ્રેજો તો આપણે ત્યાં રહેવા જોઈએ. આ પુસ્તક જરા વાંચી લેજો. આ નેતાજી સુભાષચંદ્ર બોઝની આત્મકથા છે અને નેતાજીએ ક્યારેય કોમ્પ્રોમાઇઝ કર્યું નહીં અંગ્રેજો સામેની લડતનું. અને આ સાવરકર, વીદા સાવરકર, એમને 1965માં જસ્ટિસ જીવનલાલ કપૂર એમની અધ્યક્ષતામાં જે તપાસ પંચ પાછું નિમાયું હતું, એના બીજા વર્ષે આમ તો એ ગુજરી ગયેલા, પણ એણે સાવરકર અને ટોળીએ મહાત્મા ગાંધીની હત્યા કરાવી હતી એ બાબત બહુ જ સ્પષ્ટપણે કહી હતી. અને સરદાર પટેલે તો પહેલાથી જ કહ્યું હતું કે આમાં હિન્દુ મહાસભાના સાવરકરવાદી જૂથે આ હત્યા કરાવી છે મહાત્મા ગાંધીની, અને એમાં સાવરકરનું નામ હતું. અને આરએસએસે એવું ઝેરી વાતાવરણ તૈયાર કર્યું હતું અને ગાંધીજીની જ્યારે હત્યા થઈ ત્યારે આરએસએસે મીઠાઈ વહેંચી હતી. આ વાત તમે જાણો છો. આપણે સાવરકર વિશેના પણ કેટલાક એપિસોડ કરેલા છે, એટલે તમારામાંથી જેમને રસ હોય એ લોકો એ જોઈ શકે છે. આજે વાત જે કરવી છે એ રાહુલ ગાંધીની આ કેસની વાત છે. રાહુલ ગાંધી સામે આ દેશમાં 18 કેસીસ છે અને આ જે કેસ સાત્યકી સાવરકરે જે કેસ કર્યો છે એ 14 ડેફેમેશન કેસ રાહુલ ગાંધીની સામે જે થયા છે એમાંનો એક છે. અને લંડનમાં રાહુલ ગાંધીએ સાવરકરના માફીનામાના સંદર્ભમાં જે વાત કરી હતી એના સંદર્ભમાં સાવરકર પરિવારનું અપમાન થઈ ગયું, એમનું ડેફેમેશન થઈ ગયું, એમની અવમાનના થઈ ગઈ, એટલે રાહુલ ગાંધીને સજા ફરમાવવી જોઈએ, ક્રિમિનલ સજા ફરમાવવી જોઈએ. કારણ કે અવમાનનામાં બે પ્રકાર હોય છે, એક સિવિલ અને બીજું ક્રિમિનલ. ઓફકોર્સ બંને સાથે પણ ચાલી શકે, પણ રાહુલ ગાંધીને 2 વર્ષની સજા થાય તો એમનું છે ને લોકસભામાંથી રાયબરેલીનું સભ્યપદ જાય અને લોકસભામાં વિપક્ષના નેતા તરીકેનો હોદ્દો જાય. આ ગણતરી સત્તા મોરચાની છે, એ ના પાડી શકાય એમ નથી અને એટલા માટે જ આ છે ને ખેલ ચાલ્યો છે. મેં તમને કહ્યું એમ કે હિમાની સાવરકર, મારી પાસે હિમાની સાવરકરે સંપાદિત એમના કોપીરાઇટ વાળા આ 10 ગ્રંથો છે સાવરકર સમગ્રના. અને તમને ખ્યાલ છે કે સાવરકર તો નાસ્તિક માણસ હતા. એમના પત્ની એ પૂજા કરતા હતા, પણ સાવરકર ક્યારેય પૂજામાં ભાગ નહોતા લેતા. એ નાસ્તિક હતા, એ ગોમાંસ ખાવાની તરફેણમાં હતા. એ છે ને હા, એમનું એક સારું પાસું પણ કહી શકાય એ કે દલિતોદ્ધાર માટે એમણે પતિત પાવન મંદિરનું નિર્માણ પણ કર્યું હતું અને ભોજન સહભોજનની વાત પણ એમણે કરી હતી, એ આપણે જાણીએ છીએ. પરંતુ એ હિન્દુત્વ, એમને 1923માં હિન્દુત્વ ગ્રંથ લખ્યો અને મુસ્લિમોને સેકન્ડ ક્લાસ સિટીઝન ગણાવવાની એમણે કોશિશ કરી હતી. સાવરકર એ છે ને સેલ્યુલર જેલમાં જવા પહેલાના સાવરકર અને સેલ્યુલર જેલમાંથી છૂટ્યા પછીના સાવરકર, અથવા સેલ્યુલર જેલ, આંદામાન નિકોબારની સેલ્યુલર જેલમાં, આમ તો છે ને 12-13 વર્ષ જ જેલમાં રહ્યા, એ 50 વર્ષ જેલમાં એમને જેલ થયેલી એવા જે ડીંગ હાંકવામાં આવે છે એ તથ્યો નથી. એ તમને એ જેલની સજા એમને ડબલ જન્મટીપ થઈ હતી, પરંતુ એમના વિશે જે બાહોશીની વાતો કરવામાં આવે છે એ બધા ગપ્પા છે.
અને એ રાહુલ ગાંધી એ જ્યારે એમની વાત કરે છે ત્યારે મને લાગે છે કે આમને સાચી વાત મુઠ્ઠી ખુલી જાય એવું છે. એટલે સાત્યકી સાવરકરને એવું લાગ્યું કે આમણે જે સમન્સ ટ્રાયલની વાત કરીને ઐતિહાસિક દસ્તાવેજો રજૂ કરવાની વાત કરી ત્યારે સાત્યકીએ એનો વિરોધ કર્યો. એ કહે છે કે આ તો છે ને ટ્રાયલને ડિલે કરવાની પ્રેક્ટિસ છે. અરે ભાઈ, જેને તમે આરોપી ગણો છો, જેને તમે જેલમાં નંખાવાની વાત કરો છો, એને પોતાનો બચાવ કરવાનો અધિકાર નથી? અને સાચી વાત સાથે એ બચાવ કરે, તથ્યો સાથે. અમારી પાસે આ સાવરકરના નિષ્ઠાવંત કહી શકાય એવા ધનંજય કીર, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ કદાચ એમને મળ્યો હતો અને એ બહુ એટલે પદ્મભૂષણ મળેલો એમને, અને એ બાયોગ્રાફર તરીકે બહુ જ જાણીતા હતા. એમણે પણ લખ્યું છે કે સાવરકરને પેન્શન મળતું હતું, અંગ્રેજોની પાસેથી એમને શાનું પેન્શન મળતું હતું, એ પ્રશ્ન પણ આપણે જોવો જોઈએ. શમશુલ ઇસ્લામ કરીને સાવરકર મિથક ઓર સચ, એ શમશુલ ઇસ્લામ એ નેશનલ આર્કાઇવ્સના દસ્તાવેજોને આધારે જ લખે છે. દિલ્હી યુનિવર્સિટીના પ્રોફેસર રહ્યા છે અને એમને છે ને કોઈ ચેલેન્જ કરી શકે એમ નથી, કારણ કે દસ્તાવેજોથી જરાય ડેવિએટ થતા નથી. અમે એમને કહ્યું કે હવે તો છે ને નેશનલ આર્કાઇવ્સ ઉપર ભારતીય જનતા પાર્ટી વાળાઓનો કબજો આવી ગયો છે, એટલે કે મેં એટલા બધા દસ્તાવેજો, સર્ટિફાઈડ દસ્તાવેજો નેશનલ આર્કાઇવ્સમાંથી મેળવી લીધા છે કે એ લોકો ગમે તે કરે, બાળી મૂકે તો પણ દસ્તાવેજો આપણી પાસે રહેવાના છે. અને નેશનલ આર્કાઇવ્સમાંથી દસ્તાવેજો ગપટ કરી દેવાની કોશિશો થઈ રહી છે એ તમે જાણો છો. અને બીજા બે ગ્રંથ, બે વોલ્યુમ છે મારી પાસે. અને આ સાવરકરના, આમ તો સાવરકર પ્રત્યે કુણી લાગણી ધરાવનારા વિક્રમ સંપત લિખિત બે વોલ્યુમ છે, અને એ વોલ્યુમ પણ એમ કહે છે કે સાવરકરે માફીનામા અંગ્રેજોને લખી આપ્યા હતા. હવે રાહુલ ગાંધી ધારો કે એ વાત કરે તો એમાં છે ને ખોટું શું છે? અને આ સાત્યકીને આ બધા દસ્તાવેજો બહાર આવે તો એ એની ચિંતા કેમ છે કે એ એક્સપોઝ કેમ થઈ જાય છે? અને બીજું કે આ હવે છેલ્લામાં છેલ્લે તો અરુણ શોરી, અટલ બિહારી વાજપેયીજીની સરકારમાં જે મંત્રી હતા અને અમારા ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં એ એડિટર ઇન ચીફ હતા, જે ઇતિહાસ લેખન માટે બહુ જ જાણીતા છે, વિવાદાસ્પદ દસ્તાવેજો પણ એ રજૂ કરી શકે છે. એમનું આ લેટેસ્ટ પુસ્તક The New Icon: Savarkar and the Facts Arun શૌરીએ લખ્યું છે. એની અંદર પણ એમણે સાવરકરને એક્સપોઝ કરીને રાખ્યા છે, કારણ કે આ તો આમ તો છે ને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મંત્રી હતા અને એ આમ તો વર્લ્ડ બેંકમાં ઇકોનોમિસ્ટ હતા અને ત્યાંથી છે ને ઇન્ડિયન એક્સપ્રેસમાં એ આવ્યા અને ઇન્ડિયન એક્સપ્રેસમાં એ એડિટર ઇન ચીફ હતા. એ એમણે પણ સાવરકરના જે પાસાઓ છે અને અંગ્રેજ પ્રત્યેની નિષ્ઠા જે એમની હતી એ એની અંદર બખૂબી એનું વર્ણન કર્યું છે. મારે જે માફીનામા સાવરકરે લખ્યા, તમને ખ્યાલ છે કે કેન્દ્રના મંત્રી અને આપણા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે એકવાર કહેલું કે ગાંધીજીની સલાહ પ્રમાણે સાવરકરે માફીનામા લખી આપ્યા હતા. ગાંધીજીએ તો કોઈ સલાહ આપી નહોતી, કારણ કે સાવરકરે તો 2011, અરે 1911થી સેલ્યુલર જેલમાંથી છૂટવા માટે માફીનામા લખવાનું ચાલુ કર્યું હતું અને એ બધા જ માફીનામા આપણી પાસે છે, નેશનલ આર્કાઇવ્સમાં એ ઉપલબ્ધ છે. અને આ જે વૈભવ પુરંદરે છે એ તો એના તારીખ વાર સાથે કે છે, પહેલું માફીનામું મર્સી પિટિશન્સ જેને કહેવામાં આવે છે, અને સાવરકરવાદીઓ એને મર્સી પિટિશન નથી કહેતા, એને સ્ટ્રેટેજી કહે છે. કાં તો છૂટીને એમ કે પેલું તો હજારો કેદીઓ જે સ્વાતંત્ર્ય સૈનિકો જે સેલ્યુલર જેલમાં હતા, જેમને કાળા પાણીની સજા થઈ હતી, એમાંથી કેમ કોઈ માઈના લાલે આવી મર્સી પિટિશન અથવા પિટિશન અંગ્રેજોને કરી નહોતી? પહેલી પિટિશન એ છે ને 30 મે 1911, બીજી પિટિશન 29 ઓક્ટોબર 1912, ત્રીજી પિટિશન નવેમ્બર 1913, ચોથી પિટિશન સપ્ટેમ્બર 1914, પાંચમી પિટિશન એમના વાઈફ અને એમના ભાભીએ કરી હતી, પાંચમી પિટિશન 1915માં, છઠ્ઠી પિટિશન 1917માં, સાતમી પિટિશન 30 માર્ચ 1920. ગાંધીજીએ 1920માં એમને સલાહ આપી હતી અને ગાંધીજી સલાહ એમને નહોતી આપી, ગાંધીજીએ માગણી કરી હતી કે સાવરકર, એમના સાવરકરના એક ભાઈ આરએસએસમાં હતા, એક ભાઈ કોંગ્રેસમાં હતા અને સાવરકર એ હિન્દુ મહાસભામાં હતા. ત્રણ ભાઈઓ અલગ અલગમાં હતા. એ વાત પણ મારે આ તબક્કે તમને કહેવી જોઈએ. મારા જે એપિસોડ છે એ એપિસોડમાં પણ મેં આના વિશે અનેક વાતો અને અનેક વિગતો, ઐતિહાસિક વિગતો રજૂ કરી છે. સાવરકર માત્ર 13 વર્ષ પછી આંદામાનની જેલમાંથી 6 જાન્યુઆરી 1924ના રોજ છૂટ્યા અને પછી એમને છે ને રત્નાગીરી લઈ જવામાં આવ્યા હતા.
એ એટલે કે ટોટલ લંડનમાં પકડાયા ત્યારથી માંડીને 14 વર્ષ પછી જ, 14 વર્ષ એ એમનો જેલવાસ ગણી શકાય, 50 વર્ષનો નહીં. ડબલ જન્મ ટીપ એમને થઈ હતી એમ કે છે, પરંતુ એમનો કુલ જે જેલવાસ છે એ 14 વર્ષનો હતો. અને તમને ખબર છે કે ગાંધીજી, સરદાર પટેલ અને પંડિત જવાહરલાલ નહેરુ એ પણ 10-12 વર્ષ કે 15 વર્ષ એ અંગ્રેજોની જેલમાં રહ્યા હતા, એ આપણે આ તબક્કે સમજવું જોઈએ. એટલે હું આ જે રાહુલ ગાંધીની જે વાત છે એ વાત રાહુલ ગાંધી પોતાની વાતને વળગી રહે છે અને એ જ અને એમને જજ કેવો ચુકાદો આપે છે, હજુ તો નીચલી કોર્ટમાં છે અને એમની સામે બીજા છે ને 14 ડેફેમેશન કેસીસ ફાઇલ થયેલા પડ્યા છે, 18 કેસ એમની સામે કર્યા છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી વાળાઓ એ રાહુલ ગાંધીની વાંહે લાગી જ ગયા છે અને એમની સામે કેસ કર્યા જ કરે છે. પરંતુ જેમ સુરતની અદાલતે જે ચુકાદો આપ્યો તો એના પછી રાહુલ ગાંધીની આપણે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા પછી, એટલે એને માન્ય રાખ્યું બધું, સેશન્સ કોર્ટે, હાઈકોર્ટે એ બધાએ માન્ય રાખ્યું. એટલે તરત જ તમને ખ્યાલ છે કે એમનું સભ્યપદ એમણે એ વખતે વાયનાડના એ રાહુલ ગાંધી સાંસદ હતા અને એમની સાંસદી એ તાત્કાલિક ધોરણે ખતમ કરી દેવામાં આવી હતી. નરેન્દ્ર મોદીને સામે છે ને રાહુલને જોઈને જાણે કે કંપવા થાય છે, કારણ કે રાહુલ આંખમાં આંખ નાખીને એ નરેન્દ્ર મોદીને એક્સપોઝ કરે છે, એમની સરકારને એક્સપોઝ કરે છે, એ તથ્યોને આધારે બોલે છે. અને સ્પીકર એમાંના ઘણા, જો અદાણી અંબાણીનું નામ આવ્યું તો એ તો છે ને પાછું એમાંથી કાઢી નાખવાનું, મોદીનું નામ એના વિશે આ કઈ વાત કરી તો એ છે ને સ્પીકરનો વિશેષાધિકાર જે છે એનો ઉપયોગ કરીને એ કાઢી નાખે. એટલે પરંતુ આખું સંસદનું જે લાઈવ ટેલિકાસ્ટ હોય છે, એટલે કે દેશભરની જનતા એ જુએ છે અને રાહુલ ગાંધી સાચું બોલે છે એ વાત એ સમજે છે. રાહુલ ગાંધી ચૂંટણી જીતે કે ન જીતે એ જુદી વાત છે, પરંતુ મોદીને માટે રાહુલ ગાંધી એ એમની આંખમાં કણાની જેમ ખૂંચે છે, એટલે એમને લોકસભામાંથી કઈ રીતે દૂર કરી શકાય એની વેતરણમાં ભારતીય જનતા પાર્ટીના એમના કયા ગરા જે કાર્યકર્તાઓ છે એ ઠેર ઠેર રાહુલ ગાંધીની વિરુદ્ધમાં આવા ખટલાઓ દાખલ કરે છે. અને આ જે ખટલો દાખલ કરેલો છે એ તો મેં તમને કહ્યું કે કોણે દાખલ કર્યો છે. નથુરામ ગોડસેની ભત્રીજીના દીકરાએ આ કેસ કર્યો છે. હવે નથુરામ ગોડસે ને પૂજનારાઓ જે છે એમને રાહુલ ગાંધીની વાત કઠે તો સ્વાભાવિક છે.
તમે સમજી શકો છો. અને વધુ કંઈ કહેવાની જરૂર ખરી આજે? આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આ બધા દસ્તાવેજો જે મેં કહ્યા એ પાછા તમારામાંથી જેમણે વધુ અભ્યાસ કરવો એ વાંચવાનું રાખજો અને લોકોને પણ કહેજો. અને આપણા પેલા સાવરકરના જે બીજા એપિસોડ છે એ પણ જેને લોકોને બતાવજો. બાકી લોકોએ સમજવું હોય તો સમજે, બાકી આપણે આપણો ધર્મ નિભાવીએ છીએ, આપણે સાચી વાત કહેવાના છીએ, ટકોરા બંધ વાત કહેવાના છીએ. નમસ્કાર.